જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. સચ્ચિદાનંદ ભગવાનની જય. ધ્યાન કરીએ તે સ્વ ની ઓળખ માટે પોતાને પ્રાગટ્ય થાય એટલા માટે જરૂરી છે કે નહીં? તો ધ્યાનની જરૂરિયાત છે, પણ એક અસંગતા, શાંતિ, સ્થિરતા આ રાખવાનું બળ મળે ને ત્યાં સુધી ધ્યાનની બહુ જરૂર છે. એનું બળ એનાથી ઊભું થાય. સ્થિરતા છે, અસંગતા છે, સાક્ષી ભાવમાં, તો આમાં ધ્યાનની જરૂરિયાત છે. પણ એ પણ એક સવિકલ્પ અને નિર્વિકલ્પ બે બીજો છે. એટલે શું બને છે કે મારે પ્રવૃત્તિ કાંઈ કરવી નથી એ અને હું અકર્તા છું એનું જ્ઞાન. તો પ્રવૃત્તિ એ છે કે હું કરું છું, તો એ પ્રવૃત્તિમાં હું કરું છું તો તે ના લાગે કે હું કરું છું એવું કાંઈ, તો તે ધ્યાનથી એ સિદ્ધ બને. અસંગતા છે તે હું કરું છું એવું ના લાગે એવું. પણ સહજ જે ભૂમિકા પોતાની છે તો એ બધાથી અલગ વાત છે. હું કરું છું એવું ના લાગે તો તે નિવૃત્તિ છે. તો જુઓ, સંકલ્પથી પ્રવૃત્તિ અને ઈચ્છાથી પ્રવૃત્તિ છે તો તકલીફ છે. ઈચ્છા કરીને પ્રવૃત્તિ કરીએ તો તકલીફ છે, પણ તેના કરતા વધારે જે પોતાનું પ્રાગટ્ય સાક્ષાત્કાર જે છે ને એનું પોતાનામાં, એના માટે એના કરતા વધારે સંકલ્પથી નિવૃત્તિ કરીએ એ પણ તકલીફ છે. મનના વૃત્તિઓને, તરંગોને સંકલ્પથી નિવૃત્તિ કરીએ એ ખતરનાક છે એ પણ. એટલે બધા એટલા સુધી મંડી પડ્યા છે, ધ્યાન કરીએ, સ્થિરતામાં રહીએ, સાક્ષીમાં છીએ, અને 10 10 20 20 વર્ષ સુધી એમાં એ ફસામણીથી બહાર ના નીકળે એટલે અટવાઈ રહેલા. એટલે સંકલ્પથી નિવૃત્તિ એ પણ બીજ છે, એ ખતરનાક છે અને બધા એમાં ફસાયા છે. તો જે હુંની અંદર જે અહમમાં પ્રવૃત્તિનો સંકલ્પ છે અને નિવૃત્તિનો પણ સંકલ્પ છે તે જ અહમમાં, તો બંને બીજ તો છે જ, સંકલ્પ છે એ બીજ છે. અસાધનનો બીજવારો પણ છે અને સાધનનો બીજવારો છે. નિર્વિકલ્પનું બીજ થયું એ હું અહમ ભાવ છે નિર્વિકલ્પનું બીજ, અને સ્વવિકલ્પનું બીજ એમ જ છે. હા, સાધનની ઈચ્છા તેમ જ છે. તો હુંમાં એ અહમમાં બે વાતો છે. કઈ વાત છે? તો બે વાતોને વ્યવસ્થિત હજુ સમજીએ કે હું કાંઈ નથી, તો ધ્યાનથી નક્કી કરી નાખ્યું, સ્થિરતા આવી જાય કે હું કાંઈ નથી. પણ અસંગ છું, શાંત છું, કાંઈ કરતો નથી, એ ભાવો હું કાંઈ નથી માં પડ્યા રહે છે. એ લીસોટા બધા હું કાંઈ નથી એટલે હમૂળ કોઈ સસલાને શીંગડા જ નથી, નથી એટલે નથી. તો હું કાંઈ નથી એમાં પરાધીનતા રહે છે. બધી કોઈનો પણ આધાર એટલે એ અહમનો હું કાંઈ નથી એમાં હું પણાનો આધાર તો રહી જ જાય. અને હું જ છું, હું જ છું, કાંઈ જ નથી, એકલો હું જ છું, એમાં કશું જ નથી, કઈ પ્રાપ્તિ નથી, કઈ અપ્રાપ્તિ નથી, કોઈ બીજ નથી, તેવો હું છું. તો હું છું એમાં દેશ રહી જાય છે. લો, હું છું કાંઈ નથી એમાં. છેલ્લે છેલ્લે જે ખોતરી એને પૂરું કરવાનું છે એમાં દેશ એકલો રહી જાય છે. એટલે તો હું છું, બીજું કાંઈ નથી. તો હું છું ની બુદ્ધિથી જીવન છે, સાક્ષી બુદ્ધિથી. સાક્ષીમાં કાંઈ નથી, પણ સાક્ષીમાં વ્યુત્થાનમાં જે જીવાય છે ને તેમાં પણ પોતાનો ચેતન કોણ છે, કેવી રીતનું છે, તો એનો કમ્પ્લીટ આપણને આમ પોતે પોતાને ચોંટી જાય. એક અહમતાવાળી બુદ્ધિ છે એ ચેતનમાં ચોંટી જ જાય કાયમી, એમાં ને એમાં રહે અને બધું કાયમી સહજમાં થતું હોય.
તો બુદ્ધિવાળું, અસંગી બુદ્ધિવાળું જીવન છે, સાક્ષી ભાવનું જીવન તો છે. તો એક આ ભાવ રહે છે અહમમાં. અજ્ઞાન વગરનો ભલે અહમ છે, પણ અહમની મૂળ સત્તા રહે છે ને એ ચિદાભાસની અંદર. હવે બીજું શું, એનાથી આગળની વાત છે કે બિલકુલ એ અહમને બધી રીતે ભંગારી જ દેવો છે, આભાસનો લય થઈ જાય. તો ત્યાં એક બીજી વાત અહમમાં ઉત્પન્ન થાય કે હું જ મને પ્રિય છું. પોતાનામાં સહજ પ્રેમ ઉત્પન્ન થઈ જાય, એનાથી પ્રાગટ્ય થઈ જાય, હું જ મને પ્રિય છું, બીજું કાંઈ છે જ નહીં, બીજું બધું મિથ્યા થઈ જ ગયું. સહજ પ્રેમ ઉત્પન્ન થઈ જાય અને એ સહજ પ્રેમમાં બીજા કોઈ વિકલ્પો સંકલ્પો નથી રહેતા, તો પ્રગટ થઈ જાય છે પોતે. તો પ્રગટ થઈ જાય છે અને ત્યાં બીજ વાળો હું જે છે ને એ ખતમ હોઈ જાય. તો એવી જે પરમ પ્રેમની જે માગ છે, પરમ પ્રેમની માગ, એ પણ આ હુંમાં રહેલી છે. તે પણ એક અહમમાં છે, પરમ પ્રેમની માગ. તે અહમ શું માગે છે કે પોતે ખતમ થઈ જાય. ધ્યાનથી, ધારણાથી સક્ષમતા સામર્થ્ય આવી ગયું, એને નિર્ણય કરવાનો કે હું મને ખોઈ નાખું અને જે છે એ અસ્તિત્વ પ્રગટ રહે એમાં. તો પોતે ખતમ થાય તે માગ છે, તો તે તો તેમ જ છે, છે તો નહીં, પોતે ખતમ તો છે. તો એવો પોતે હું ખતમ થયો આપણે જોઈએ આપણામાં અને જોઈ લઈએ પોતાનો દીદાર શું છે. અપરોક્ષ છીએ કે પરોક્ષ છીએ તેની ખ્યાલ આવશે, કોઈ વિકલ્પો નથી. તો અહીંયા આસક્તિ અને પ્રેમ એ બંને જેના ઉપર છે, એ ટાવર જે છે એવો હું છે કે જેમાં આસક્તિ છે અને પ્રેમ છે, અને તે કવરેજ બધું બંધ થઈ જાય પ્રાગટ્યમાં.
અને જે ની અંદર જે આસક્તિ અને પ્રેમ હતો તે બીજામાં નથી. હું ચેતન સ્વરૂપ છું, હું પ્રેમ રૂપા છું, હું સ્વયં આનંદ છું. તો સ્વયંતામાં ઓરિજિનલ રૂપે, ઓરિજિનલ સ્વરૂપે પ્રાગટ્ય હોય છે, થઈ જાય. તો એ વખતે પ્રાગટ્ય થઈ ગયું એમ આપણે શબ્દો બોલીએ છીએ તો કેવું છે કે કાનની બુટ્ટી કાનમાં વળગી હોય પણ એવી સ્મૃતિ થઈ ગઈ કે મેં ખોઈ નાખી છે. અને જ્યારે એનો ભાન થાય કે મારી અંદર જ છે, આ તો મને જડી ગઈ, તો જે ઝલક છે ને અંદર નથી હતી, ભાવ એવો બની ગયો તો વચ્ચે કે ખોવાઈ ગઈ. તો હું ખોવાઈ ગયો છું, હું ખોવાઈ ગયો છું એવો ભાવ થઈ ગયો છે ને, અને હું મને ગોતું છું, તો હું મને જડી જાય એટલે આત્યંતિક તૃપ્તિ થાય, એ ભાવો બધા થાય, નૈસર્ગિક છે. કાનમાં બુટ્ટી હતી પણ ભૂલ્યા, અને ભૂલી ગયા એટલે ડીઝલ બળવાનું ચાલુ થયું ગોતવાનું, મેં ભૂલ્યું, ખોયું ખોયું ખોયું. અને એ વખતે યાદ આવી ગયું છે તો શું થયું કે ખોવાવાળી જે વૃત્તિ થઈ હતી ઊભી કે ખોયું ખોયું, એ વૃત્તિ શાંત થઈ જાય છે. તો એ વૃત્તિ શાંત થઈ જાય છે એટલે પોતાને ટચ થાય એ વખતનો આનંદ ને લહેરીઓ આવી જાય, એટલે એમ લાગે કે એ હું પ્રગટ થઈ ગયો. અને પ્રગટની અંદર જે સહજતા જે છે પ્રાગટ્યમાં, હું ખોરાણો નતો, હું જડ્યો નથી, જેમ છું એમ છું. તો આવું સ્વરૂપની શોધ છે પોતાની, તો કેમ હું જડતો નથી? દરેકને આ પ્રશ્ન થઈને ઉભો રહે. તો એક સીમિત પરિચ્છિન્ન હું બની ગયો. તો એ પરિચ્છિન્ન હું છે એ અભેદ ભાવના સંબંધથી એ સીમિત હું બને છે. એ હું એ અભેદ ભાવ જે છે ને, આભાસ ચેતના, એની સાથેનો સંબંધ કર્યો છે, લગ્ન કરી નાખેલા છે. અને એને પોતે એ અભેદતાને હું માનતો રહેલો છે, ચેતનતાની સાથે હું છું અને હું ચેતન છું. તો જ્યાં જ્યાં એ સીમિત અહમ જ્યાં જ્યાં નજર કરે છે એ પ્રમાણે જગત ઊભું કરી નાખે. ભેદવાળો હું.
ચેતનની ચેતનતાથી સંબંધ કર્યો છે, જડ ચેતન મિશ્રિત બન્યું છે. અને પછી શું થાય છે કે એની અંદર ભેદો ચાલુ કર્યા એને, એ અહંકારે બે પણ જોવાનું, તો એમાં મમતા ચાલુ થઈ ગઈ. ભેદથી સીમિત પ્રેમ ઉભો થઈ ગયો, ભેદ બુદ્ધિથી સીમિત પ્રેમ ઉભો થઈ ગયો, ટેમ્પરરી પ્રેમ. અને ટેમ્પરરી પ્રેમમાં બધા મોજ કરે છે, દુનિયા ગમે છે, ઇન્દ્રિયોના વિષયો ગમે છે. સીમિત પ્રેમના ચટકા જ્ઞાનેન્દ્રિયોને થાય, અને તે હું બધી ઇન્દ્રિયોનો ઠેકેદાર છે, કોન્ટ્રાક્ટર છે, બધાનો ઓર્ડર કરે છે, મનને, ઇન્દ્રિયોને, એ અહંકાર આખા શરીરને 70 કિલોના વજનને એક ગ્રામથી બીજે ગ્રામ અહંકાર લઈ જાય. ભેદના ભાવથી સીમિત પ્રેમ ઉભો થાય, સીમિત જ્ઞાન ઉભું થાય, પણ માની લે કે હું તો પૂર્ણ જ્ઞાનમાં છું. ઉપદેશ આલવાનું થાય, ભેદ દ્વારા અહમથી જ ઉપદેશ થાય, કારણ કે ભેદનો જીવન શું છે ને ભેદનું જીવન શું છે બંને એ ઓળખી શકે છે, એટલે સત્સંગ થઈ શકે. ભેદની બુદ્ધિના ભાવથી સીમિત પ્રેમ બને. તો જેટલા ભેદ બને છે તે બધા સીમિત છે, અહમથી જે બને. અને બધા સંઘર્ષો કેમ બન્યા છે? તો આ સીમિત પ્રેમથી, ટેમ્પરરી પ્રેમ છે એટલે ઉભો કર્યો અને એ પ્રેમ ખતમ થઈ ગયો, મજા ના આવી તો મેં એની સાથે છોડી દીધો એને. સંઘર્ષ, કાંઈક ખોટું કીધું, ખોટું સાંભળ્યું કે ખોટું લાગી ગયું એટલે સંઘર્ષ ચાલુ થઈ જાય. તો સીમિત પ્રેમથી સંઘર્ષો બધા ઉત્પન્ન થયા. તો એક સીમિત અહમ ભાવ છે, એ ખૂણે ખોંચરે જ્યાં પડ્યો રહે છે, ક્યાં લીસોટા છે એના, તો એ સીમિત અહમ ભાવને બિલકુલ નસ્ત નાબૂદ થઈ જાય. જે પથ્થરના ટુકડાને ઘસતા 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 આખો ટુકડો ખતમ થઈ જાય. કોબીના દડાને ફોલતા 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 કુબી આખી ફોલાઈ જાય અને કુબી હાથમાં ના આવે. ખૂણે ખાંચરે જે અહમ ભાવ સીમિત સીમિત જો ટકી રહ્યો છે તો એના માટે કયું સાધન? તો પૂર્ણ શરણાગતિ જરૂરી છે. પૂર્ણ શરણાગતિ.
શરણાગતિ કોની? પોતાની. સચ્ચિદાનંદ રૂપે સમજ્યા, લક્ષણ જાણી લીધું અને એને સ્વીકારી લીધો તો સંબંધો, સંઘર્ષો બધું ખતમ થઈ જાય. પણ આપણે અહમ ભાવને સ્વીકારી લીધો છે, ઉભા કરેલા હું ને, એટલે સંબંધો સાચા લાગે છે, સંઘર્ષો કરીએ છીએ. અહમ ભાવને સ્વીકાર્યો છે તો સંબંધો સાચા લાગે, અને મમતા ભાવને સ્વીકારીએ છીએ તો જે સંબંધિત વસ્તુઓને વ્યક્તિઓમાં પ્રિયતા ઊભી થાય છે. મમતા મરે નહીં એનું મારે શું કરવું? આવું પાનબાઈએ ગાવું કેમ પડ્યું? નરસિંહ મહેતા કહે છે કે અખિલ બ્રહ્માંડમાં એક તો શ્રીહરિ જુજવે રૂપે અનંત પાસે, તો નોખા નાખો રૂપે નોખો નોખો લાગે છે ને એમાં ખટાખટ ચાલુ રહે છે, પણ બધે એક દેખાતો નથી. એટલે પોતાના બનેલા હું ને સ્વીકાર્યો, અહમ ભાવને સ્વીકાર્યો તો સંબંધો સાચા લાગે છે, અને એ સંબંધોના કારણે મમતાનો ભાવ ઉભો થાય છે, અને મમતાના ભાવને સ્વીકારીએ તો એના સંબંધિત વસ્તુઓને, વ્યક્તિઓમાં, ઇન્દ્રિયોના અને વસ્તુઓના મિલનને પ્રિયતા લાગે છે. ફરી ફરીને માગણીઓ ચાલુ થાય છે. મતલબ એ છે કે તે જે તે આપણે હું માનીએ છીએ તે આપણને સાચો લાગવા માંડ્યો છે. જ્ઞાની માટે બનેલો હું છે તે તે થવો જોઈએ, અને અજ્ઞાની માટે ઓરિજિનલ હું છે, સચ્ચિદાનંદ રૂપે છે તે તે અજ્ઞાની માટે તે એટલે નોખો છે, ગોતે છે. અને જ્ઞાની માટે પૂર્ણ જ્ઞાનમાં પેલો હું એ તે બની જાય છે, ગોત્યો જતો નથી, ડુપ્લિકેટ. જે તે આપણે હું માનીએ છીએ તે આપણને સાચો લાગવા માંડ્યો છે, અને જે તે આપણા માન્ય, પોતાના માન્ય તે પ્રિય લાગવા માંડ્યા છે. તો સારું અને નબળું એ બંને થાય છે આપણા અહમ ભાવમાં અવિદ્યાના કારણે. અને એટલે તો અહમ પાતળો હોવા છતાં જાડો રોડવા જેવો બની જાય છે. બાળકમાં ક્યાં અહમ બુદ્ધિ હોય, ધીરે ધીરે ચાલુ થઈ જાય. તો અહમ જાડો રોડવા જેવો, સારું અને નબળું બંને દ્વૈતો થાય છે, એટલે પરિચિંતા બને છે. હવે જો જ્યારે ખરાબ જ કઈ નથી રહેતું તો ફક્ત એકલું સારું રહે છે.
એટલું સારું જ રહે છે. તો કેમ? જે અહમ ભાવ હતો એને સારું નબળું બે થતું હતું. તો કાંઈ અસ્વીકાર નથી, કાંઈ ખરાબ નથી, કાંઈ મિથ્યા નથી, કાંઈ દુઃખદાયક નથી, તો કોણ બચે છે? ત્યાં તો પેલા હુંનો નાશ ચાલુ થઈ જાય છે. ડુપ્લિકેટ હું છે, જોકર જોકર હું 52 ની બારો આમ તો છે 36 અક્ષરો 16 વ્યંજનો, 52 શબ્દ છે, અક્ષર છે, એની બારે કયો છે તો તે હું છે. પણ એ જોકર બની ગયો છે ને બધા એમાં ઘૂસી ગયો છે. એ જોકર જોકર બનીને 53માં. હવે 53માં જો જોકર મટી જાય તો એ 52 બારો રે. જોકર બને છે તો 52 ની અંદર બેસી જાય છે. ફક્ત એકલું ખરાબ ખતમ થઈ જાય, ફક્ત સારું રહે, ત્યારે અહમનો નાશ ચાલુ થાય. મતલબ કે દ્વંદમાં અહમ બને છે, જાદો બને છે. દ્વંદ્વાતીતમાં હું બનતો નથી નવો. તો તત્વમસી આ વાક્ય કીધું છે કે તે તું છે, આ ઉપદેશ વાક્ય છે. તો તું જે માની બેઠો તને ત્યાંથી છૂટો થાય તો આવો એક ઈશારો છે. તે તું છે તો તું તે છે એ તને ખબર નથી, એટલે તે છે તે તું, તો તેને જાણી લીધું. તો તું જ એને માની બેઠો છે, તું જોકર થઈને 52 ની અંદર પેહી ગયો છે, ત્યાંથી છૂટો થાય તો તે અને તું બે એક બની જાય. તો બધા દ્રશ્યોની પાર છે, તેની સાથે અભિન્નતા થઈ જાય. તે તું છે બોલતાની સાથે તે અને માનેલો તું બંને એક થઈ જાય ને તે એકલું રે, અભિન્નતા થઈ જાય, બેપણું રહે જ નહીં. બેપણું છે ત્યાં સુધી ખટપટ છે. તે તું છે તો આ નહીં, આમાં બધું નોખું આવે, હું નહીં. બંનેની અભિન્નતા થઈ તો આ એ ના રહ્યું. આની મમતા છોડ દે, બસ હો ગયા ભજન. આ એટલે જેટલા દ્રશ્ય પદાર્થો છે એની સાથેના સંબંધો, તો આની મમતા અને આની કામના પોતાનાથી નોખું પડે છે તો એની કામના અને મમતા થાય છે.
તો મમતા અને કામના છે તો હું તે જીવતો છે. મરને સે પહેલે મર જાવે ઓર અમર હો જાવે. હું તે જીવતો રાખ્યો છે. મમતા કામના બધાયથી બંધ તો એક જ મધ્ય છે, બીજો છે જ નહીં. મેરે અપને સિવા કુછ નહીં. જો જળ અને ચેતન એ બંનેનું મિલન જ નથી તો સંબંધોથી શું? સંબંધો ક્યાં આયા? તો તે બન્યું ને બંધ થયું. તો માનેલો હું છે તે ખતમ છે તો હું છું. માનેલો હું છું એ ભૂલ છે. તું તે છે ની અંદર માનેલો તું તે તેની અંદર ચોંટી જાય. મતલબ કે એવું જ્ઞાન થઈ જાય કે બે હતા જ નહીં. તો આ સૃષ્ટિ આખી બનાવી દીધી છે. કોણે બનાવી? આખી સૃષ્ટિનું મૂળ બીજ તે દ્વૈત ઉભા કરવા વાળો અજ્ઞાન સાથેનો અહમ. હવે અહમ ભાવનો સહેજ અંશ નથી. એ જીવન તો બધાને ગમે છે. કોકનામાં એવું જીવાતું હોય અને સહજને સારો લાગતો હોય તો આપણને એમ થાય કે આપણે આવું બનવું છે. તો આપણી માગ શું હોય? અહમ ભાવનો સહેજ પણ અંશ નથી જોઈતો, એ મુખ્ય માગ હોય આપણે બધાની પૂર્ણ જ્ઞાની માટે એવી માગ હોય કે પરમાત્માથી દૂરી નથી જોઈતી મારે, પરમાત્માથી હું દૂર છું એવું મારે નથી જોઈતું. હું પણ સહેજે ભાવ અંશ રહી જાય એ મારે નથી જોઈતો. મારે જેટલું નોખાપણું બન્યું છે એનું નખો જ કાઢવું છે. તો પ્રેમ જાગૃત થઈ જશે, તો પ્રાગટ્ય, અને તો જ આ બધું જેમ છે એમ જેટલી ઈચ્છાઓ થઈ કે હું ભાવનો અંશ પણ નથી જોતો, પરમાત્માથી દૂરી નથી જોઈતી અને પરમાત્મા સિવાય બીજું છે એવું નથી મારે જોવું. નોખાપણાનું નખો જ કાઢવું છે અને એને કહેવાય પ્રેમ. તો આવો અહમતાનું પરિવર્તન ક્યારે હોય? તો હુંના જેટલા પકડેલા જૂના સંસ્કારો હતા એ બળી ગયેલા હોય તો બળી ગયેલું બીજ ઉગવાના કામમાં નથી આવતું. બળી ગયા મતલબ બધું મિથ્યા થઈ ગયું, કાંઈ જ નો પ્રભાવ ઉભો નથી થતો.
હું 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 જ ખતમ થઈ ગયો. જે હું જીવતો જડતા સાથેનો જીવતો જીવતો અને જોઈએ છે, હજુ મેળવવું છે, એ નિર્જીવ થઈ જાય, એ મરી જાય. મતલબ શું થયું કે બીજમાં પાક ઉભો કરવાની ક્ષમતા ખલાસ. બીજમાં તાકાત રહેલી છે અંકુરિત થવાની, એ અંકુરિત થવાની તાકાત ખલાસ થઈ જાય, બીજની શક્તિ જ ના રહે, બાળી નાખ્યું બીજ. તો જૂના સંસ્કારો એનું શું થાય? તો કાંઈ નહીં. જેટલા સંસ્કારો હતા એ જાય છે અને એનો બાપે જાય છે, સંસ્કારો ઉભો કરનારો અહંકાર. તો અહંકાર જેનો મટ્યો તો બધે જ બધું જ બધું જ બધું જ રામમય છે, બીજું કાંઈ નથી. હું કરું છું એ નથી, અને હું નથી કરતો એ નથી, આ બીજા છે એ નથી, બધી આખા બધાથી અભિન્નતા થઈ જાય, અભિન્નતા. અને અભિન્નતા છે એ પરિણામ છે. શૂન્ય બની સર્જકને શોધવા જતા ખ્યાલ આવી ગયો કે પ્રભુ તું શૂન્યમાં સમાયેલો હતો, અને સમાય શૂન્યમાં સાધકે કણ કણમાં માણ્યો, પરિણામે પરખાયો. હા, એવું પ્રેમનું પ્રાગટ્ય છે. સચ્ચિદાનંદ ભગવાનની જય.